Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
અંકલેશ્વર GIDC પોલીસ દ્વારા ટેકનોલોજીના માધ્યમથી ગુમ થયેલા મોબાઈલ શોધી કાઢવાની પ્રશંસનીય કામગીરી. અંકલેશ્વર GIDC પોલીસ મથકની ટીમ દ્વારા નાગરિકોની સુવિધા અને સુરક્ષાને પ્રાધાન્ય આપીને ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી કાઢવાની એક મહત્વપૂર્ણ કામગીરી પાર પાડવામાં આવી છે. આધુનિક ટેકનોલોજી અને ભારત સરકારના CEIR (Central Equipment Identity Register) પોર્ટલનો સચોટ ઉપયોગ કરીને પોલીસ ટીમે વિવિધ સ્થળોથી ગુમ થયેલા 10 મોબાઈલ ફોન ટ્રેસ કરી મેળવી લીધા છે. રિકવર કરવામાં આવેલા આ મોબાઈલ ફોનની અંદાજિત બજાર કિંમત 2,01,500 જેટલી થાય છે. આ કામગીરી અંકલેશ્વર GIDC પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આર.એચ. વાળા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમ.જી. રાઠોડના કુશળ માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફની સતર્કતા અને ટેકનિકલ સર્વેલન્સના પરિણામે સફળ રહી છે. પોલીસે આ તમામ મોબાઈલ ફોન તેઓના મૂળ માલિકોને બોલાવીને પરત કર્યા હતા, જેના કારણે મોબાઈલ માલિકોમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી અને તેઓએ પોલીસની કામગીરીનો આભાર વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય એ છે કે અંકલેશ્વર GIDC પોલીસ મથકની ટીમ ગુમ થયેલ મિલકત શોધવા બાબતે વર્ષ 2025 દરમિયાન અત્યંત સક્રિય રહી છે. ચાલુ વર્ષ દરમિયાન પોલીસ દ્વારા અત્યાર સુધીમાં કુલ 84 જેટલા ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી કાઢવામાં આવ્યા છે, જેની કુલ કિંમત 14,88,000 જેટલી થવા જાય છે. આ તમામ કિસ્સાઓમાં પોલીસે ટેકનોલોજીનો ઉપયોગ કરી ફોન શોધી કાઢીને મૂળ માલિકોને પરત સોંપ્યા છે. આ કામગીરી સાબિત કરે છે કે જો નાગરિકો જાગૃત રહીને સમયસર પોલીસને જાણ કરે અને CEIR પોર્ટલનો ઉપયોગ કરવામાં આવે તો ખોવાયેલી કિંમતી વસ્તુઓ પરત મળવાની શક્યતા અનેક ગણી વધી જાય છે. પોલીસની આ સતત ચાલતી ઝુંબેશને પગલે આ વિસ્તારમાં પોલીસ પ્રશાસન પ્રત્યે પ્રજાનો વિશ્વાસ મજબૂત બન્યો છે. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.